Gujarat માં છેલ્લા ત્રણ દિવસથી એટલે કે સોળ, સત્તર ને અઢાર તારીખ, આ ત્રણ દિવસથી Gujarat માં ઠંડીનો માહોલ ઓછો વર્તાઈ રહ્યો છે, એટલે કે ઠંડીનું પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું છે. જેમાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પહેલા પણ આગાહી કરવામાં આવી હતી કે આ ત્રણ તારીખ દરમિયાન Gujarat માં ઠંડીનું પ્રમાણ ઓછું રહેશે, પરંતુ અઢાર તારીખ બાદ એટલે કે ઓગણ ઓગણીસ તારીખથી ઠંડીનું પ્રમાણ જબરજસ્ત વધી જશે તેવી આગાહી તેઓ છેલ્લા એક મહિનાથી કરી રહ્યા છે. અને તેમણે પવનની ગતિની વાત કરતા કહ્યું હતું કે હાલમાં પવનની ગતિમાં કોઈ મોટો ફેરફાર નહીં જોવા મળે. અને જો માવઠાની વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે કે એકવીસ ડિસેમ્બર બાદ Gujarat માં માવઠાની શક્યતા કેટલાક વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેમાં સમગ્ર રાજ્યમાં માવઠાની કોઈ શક્યતા નહીં સર્જાય, પરંતુ રાજ્યના અમુક જ વિસ્તારમાં માવઠાની શક્યતા વર્તાઈ રહી છે, જેમાં માવઠા દરમિયાન ધોધમાર વરસાદ પણ નહીં પડે તેવી સ્પષ્ટતા પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. જેમાં સામાન્ય વરસાદ કે છૂટા છવાયા છાંટા જે છે તે કેટલાક રાજ્યના કેટલાક વિસ્તારોમાં પડી શકે છે તેવી આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. અને છેલ્લા એક મહિનાથી તેઓ સતત કહી રહ્યા છે કે એકવીસ બાવીસ ડિસેમ્બર બાદ Gujarat ના વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે, જેમાં કડકડતી ઠંડી પણ પડી શકે છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની શક્યતા પણ વર્તાઈ રહી છે, પરંતુ પવનની ગતિમાં કોઈ મોટો ફરક નહીં રહે. તો આ અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી વધુમાં શું કહી રહ્યા છે તેમની પાસેથી જ સાંભળી લઈએ.
આજે તારીખ અઢાર ડિસેમ્બર થઈ ગઈ છે અને એકવીસ ડિસેમ્બર સુધીમાં પવનની દિશામાં કોઈ મોટો બદલાવ આવે તેવી શક્યતાઓ નથી. મોટાભાગે પવનની દિશા છે એ ઉત્તર અને ઉત્તર પૂર્વની જોવા મળશે. એકવીસ તારીખથી પવનની દિશા બદલી અને કદાચ ઉત્તર પશ્ચિમ એટલે કે આરબ દેશ તરફથી પવન ફૂંકાઈ શકે છે. ઝાકળી પવનનું શક્યતાઓ છે એ એકવીસ તારીખ પછીથી રહેલી છે અને પવનની જે સ્પીડ હોય છે એ નોર્મલ નજીક છે, એટલે કે નવથી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની સ્પીડ ચાલશે અને પવનની સ્પીડમાં હમણાં એકવીસ તારીખ સુધી કોઈ વધારો થાય તેવી શક્યતાઓ નથી. એટલે ખાસ પવન વિશે આપણે નોર્મલ કન્ડિશન એકવીસ તારીખ સુધી રહેવાની છે. એ સાથે ઠંડીની વાત કરવા જઈએ તો જેવી રીતે આપણે બે દિવસ પહેલા જણાવ્યું હતું એમ કે એકથી દોઢ ડિગ્રી તાપમાન આપણે ઊંચું આવ્યું હતું, જેમાં સોળ, સત્તર અને આજે અઢાર તારીખ એમ ત્રણ દિવસ સુધી આપણે એકથી દોઢ ડિગ્રી તાપમાન ઊંચું આવ્યું હતું. એટલે આ તાપમાનમાં કોઈ મોટો બદલાવ નહોતો, સામાન્ય એક ફેરફાર હતો અને સામાન્ય ફેરફાર છે એ આપણે ઘણી વખત નોર્મલ જીવનની અંદર ખબર પણ ન પડે કે તાપમાનમાં ફેરફાર થયો, એટલો એક સામાન્ય ફેરફાર હતો. જો કે આ ફેરફાર છે આજે અઢાર તારીખ સુધી રહ્યો છે. એની અંદર આપણે આગોતરા એંધાણ તરીકે આપણે જણાવ્યું હતું કે ઓગણીસ તારીખથી ફરીથી પાછી ઠંડી શરૂ થઈ શકે છે. એવી જ રીતે આવતીકાલે ઓગણીસ ડિસેમ્બર છે ને આવતીકાલથી ફરીથી પાછું એકથી બે ડિગ્રી સુધીનું તાપમાન નીચું આવે તેવી શક્યતાઓ છે અને ફરીથી પાછું ચાર દિવસ પહેલા જે ઠંડી હતી એ ઠંડીનો માહોલ ફરીથી જામશે. આમ જોવા જઈએ તો છેલ્લા ત્રણ દિવસથી ઠંડી તો આપણે ચોક્કસથી યથાવત રહી છે, પણ જે મહત્તમ તાપમાન હોય છે એટલે કે જે દિવસનું તાપમાન હોય છે એમાં એકથી દોઢ ડિગ્રીની રાહત મળી હતી, તાપમાન ઊંચું આવ્યું હતું. એ ફરીથી આવતીકાલ આવતીકાલથી તાપમાન એકથી બે ડિગ્રી સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં નીચું આવે તેવી શક્યતાઓ છે અને ફરીથી આવતીકાલથી એક કાતિલ ઠંડીનો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે અને એકવીસ તારીખ સુધી આ કાતિલ ઠંડીનો દોર છે એ કન્ટિન્યુ જોવા મળશે તેવી શક્યતાઓ છે. એટલે એકવીસ તારીખ સુધી પવન અને ઠંડીની આ પ્રમાણેની કન્ડિશન રહેવાની છે. એકવીસ તારીખ પછી પવન અને ઠંડીમાં જે બદલાવ આવશે એની આપણે આગળ પણ માહિતી આપશું, પણ એકવીસ તારીખથી લઈ અને આવનારા છેલ્લા અઠવાડિયામાં એટલે કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં રાજ્યના અનેક જગ્યા જગ્યાએ અનેક જિલ્લાઓની અંદર માવઠાના ઝાપટા પડે અને વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે. જોકે અમે છેલ્લા ઘણા દિવસથી આપને ચેતવી રહ્યા હતા કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં રાજ્યના હવામાનમાં પલટો આવશે, અમુક જગ્યાએ ઝાપટાઓ પણ પડી પડી શકે છે. હવે એની અંદર અત્યારે જોવા જઈએ તો એકવીસ તારીખ પછી એટલે એકવીસ તારીખથી પલટો આવે અથવા તો બાવીસ તારીખથી આવે, પણ રાજ્યના મોટા ભાગના વિસ્તારો એવા હશે કે જ્યાં અતિ ઘાટા વાદળ થઈ જશે અને વધારે પડતા વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે. આપણે એકવીસથી પચીસ તારીખ સુધીનું જે અનુમાન હતું, પણ અત્યારે જે નજીકથી અમે જે પ્રિડિક્શન કર્યું છે એ મુજબ જોવા જઈએ તો એકવીસ તારીખ એકવીસ અથવા તો બાવીસ તારીખથી જે પલટો આવશે એ લગભગ સત્યાવીસ ડિસેમ્બર સુધી કન્ટિન્યુ જોવા મળશે. એટલે સત્યાવીસ તારીખ સુધી જે સત્યાવીસ ડિસેમ્બર સુધી કન્ટિન્યુ જે આ હવામાનમાં પલટો જોવા મળશે એમાં એવું નહીં બને કે સત્યાવીસ તારીખ સુધી કન્ટિન્યુ આપણે ઝાપટાઓ પડતા રહીએ. ઝાપટાઓ ચોક્કસથી પડશે, પણ કન્ટિન્યુ નથી પડવાના, કોઈ કોઈ દિવસે પડશે ને અલગ અલગ વિસ્તારોમાં એ ઝાપટા અને છાટછૂટ થઈ શકે છે. અમુક વિસ્તારમાં તો એકદમ સામાન્ય છાંટા પડે, અમુક જગ્યાએ થોડાક સામાન્ય કરતાં વધારે ઝાપટા પડે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. એકવીસ તારીખથી એકવીસ અથવા તો બાવીસ ડિસેમ્બરથી જે હવામાનમાં પલટો આવશે એમાં સૌ પ્રથમ હવામાનના પલટાની શરૂઆત છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી થશે, જેમાં સુરત, વલસાડ હોય, નવસારી હોય કે ડાંગ જેવા વિસ્તારો હોય, રાજપીપળા સુધીના વિસ્તારો છે અને ભરૂચ, આ તમામ વિસ્તારોની અંદર એકવીસ અથવા તો બાવીસ તારીખેથી પલટો આવવાનું ચાલુ થઈ જશે. એ પછી જેમ સમય વીતતો જશે એમ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ થતું જશે. એટલે ખાસ કરીને એકવીસ તારીખ પછીથી એકવીસ અથવા તો બાવીસ તારીખથી જે રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થશે. એકવીસ બાવીસ તારીખથી જે દક્ષિણ ગુજરાતથી હવામાનમાં પલટો આવવાનું ચાલુ થશે, સમય જતા પછી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે. જોકે રાજ્યના ચાલીસથી પચાસ ટકા વિસ્તારોની અંદર આ પરિસ્થિતિ થવાની છે. દરેક જગ્યાએ આ હવામાનમાં પલટો નહીં આવે અને જે ચાલીસથી પચાસ ટકા વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવશે, એટલે કે પલટાનો મતલબ એ છે કે ત્યાં વાદળછાયું વાતાવરણ થશે, એ વિસ્તારોની અંદર અમુક જગ્યાએ ઝાપટાઓ પણ પડી શકે, જેને આપણે માવઠાના ઝાપટા પણ કહી શકાય. છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા હશે, અને બહુ કંઈ હેવી ઝાપટાની શક્યતા નથી, પણ છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ છે પડી શકે છે. એમાં દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર છાટછૂટ થઈ શકે છે, સૌરાષ્ટ્ર કચ્છમાં પણ થઈ શકે છે અને ઉત્તર ગુજરાતના એકલ દોકલ સેન્ટરની અંદર એ ઝાપટા પડી શકે છે. આવું અમારું એક બેઝિક અનુમાન છે. એટલે આ હવામાનમાં પલટો આવે તેવું અમારું અનુમાન છે.